અમે ત્રણે ચેલેન્જ કરવાના છીએ. જમવામાં જ એવું બને છે કે તમારા મોઢામાં પાણી આવી જાય જોઈ. અને રાધિકા એમ કહે છે કે 5-10 પાણીપુરીની ચેલેન્જ કરીશું તો.
ખબર જ તને.
હા.
500 ગ્રામ ઉપર 250 ગ્રામ ફ્રી.
એ.
એમ આમાંય ઓફર છે હો.
હું
500 અડદિયો કે ખજૂર પાર્ક એવું લે ને તો 250 ગ્રામ ફ્રી.
ક્યાં બળે એમાં શું છે ને કાંઈ ખબર નથી, પપ્પા આવશે ને ત્યારે પૂછશું.
શેકવી એટલે બળી જાય.
પીવા માટે પણ હું પીવું છું.
જોઈને છે ને વિડિયા નહીં જોતા, વ્લોગમાં છે ને વ્યૂ નહોતા આવતા.
જિંદગીમાં શીખવાનું છે, ગુસ્સો આવે ને પણ કરવાનો નથી.
પપ્પા મહાવીર શોખેથી નથી લાવે, મહાવીર શોખ છે.
હવે અમે ન્યા
હું પગ બિસ્કિટ કેવું કાંઈક કહેવાય, મને યાદ નથી. કિલોની હતી હો, બબિયાની હતી.
એ જે હોય પણ તમે ત્યાં મુખવાસની જેમ ખાવશો.
હું 1 2 3 ખાવ. હા, એ તો ખબર છે.
હા, તમારે સારું.
નથી થતા, આમ જ નવરા નથી થતા.
હા,
કાંઈ નહીં. તો જો રોહિતને છે ને રગડો ખાવો તો અહીંયા હું રગડો. Good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ જો દાદરમાં બેઠા બેઠા સ્ટાર્ટ કરું છું અને મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની, કદાચ 10 વાગી ગયા છે. અને આ બાજુ જો સવારમાં સૌથી પહેલાં આપણે છે ને મમ્મીને મળીએ. મમ્મી છે ને જે સિંગ દાણા લાવ્યા હતા ને એમાંથી ને હજી બે એસોટ કરે, મોટા મોટા દાણા અલગ કરે છે, નાના નાના અલગ કરે છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ મોટા નાના દાણા બે અલગ કરો?
આમાં એવું છે, આપણે માંડવી પાક કરવો હોય, શીખી કરવી હોય તો દાણા શેકવી ને તો આ નાના હોય ને એ બળી જાય શેકવા હોય ત્યારે, એટલે નાના કાઢી નાખીએ. એટલે આપણે વઘારેલી ખીચડીમાં ગમે એમ પલાળી નાખવા હોય, ભૂકો કરવો હોય તો એ હાલે, અને આપણે અલગ રાખીશું એમ.
મોટા દાણામાંથી ફોતરી છે ને જલ્દી નીકળી જાય, ઓલા બધા કરકરલી વાળા થઈ ગયા હોય એટલે વાર લાગે, બળાઈ જાય.
એટલે એ બળી જાય, આ શેકવી એટલે બળી જાય. હા, એટલે નોખા કાઢી નાખ.
એટલે મમ્મી દાણા અલગ કરે છે ને આ દાણા પછી હેમાં ભરશું નહીં તમને બતાવી. બાકી બધા ગુજરાતીઓ હવે એમાં જ ભરતા હશે. તો ચાલો સૌથી પહેલા મારો સવારનો બ્રેકફાસ્ટ બાકી છે. આજે છે ને મારો બ્રેકફાસ્ટ હું જ રેડી કરવાનો છું. તો જોઈએ છીએ આપણે બ્રેકફાસ્ટમાં શું રેડી કરીએ. મમ્મીને ખાલી હમણાં આપણે એમ જ કીધું હતું કે તમે છે ને પપૈયું જ લાવજો, કારણ કે પપૈયું વિન્ટરમાં છે ને ગરમ, એના હિસાબે મારે 2-3 દીથા કફ નીકળે છે, એટલે એ સારું છે. તો આ બાજુ મમ્મી એપલ લેતા આવ્યા, બનાવવાના લેતા આવ્યા અને પપૈયું લેતા આવ્યા. આ પેટીમાં શું છે ને કાંઈ ખબર નથી, પપ્પા આવશે ને ત્યારે પૂછશું. અને ચાલો હવે સવારનો બ્રેકફાસ્ટ પહેલાં મારો રેડી કરી નાખું. અને આ બાજુ જો આ બેન કાંઈક એના બ્લોગ માટેની તૈયારી કરે છે. હે, પીવા માટે કે વ્લોગ માટે?
બ્લોગ માટે નહીં, પીવા માટે. પાલકનો જ્યુસ પીવા માટે, પણ હું પીવું છું એટલે બ્લોગમાં લઉં છું.
એવું છે. તો ગાઈસ જો આ પાલકનું જ્યુસ બનાવે છે અને 2 ગ્લાસ રેડી કરી દીધા છે. અને બધામાં કાંઈ મીઠું ચટણી ન હોય,
મજા આવે છે આમ પીવી એટલે મસ્ત ખાટું તીખું મજા આવે, એટલે મેં નાખ્યું. કાલ મજા આવી હતી.
પછી તો આ શું થાય, મીઠું નડે, બહુ વધારે મીઠું થાય ને બપોરે ધાણી ખાઈ આમાં પછી મીઠું વધારે થઈ જાય, એટલે મીઠું બહુ ઓછું હોય ગાઈસ. અને બીજું એ કે ચાલો પેલા બ્રેકફાસ્ટ છે ને રેડી કરી નાખું. અને હા, કાલના વ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે રાધિકાનો અને સંદીપનો વ્લોગ બે સેમ હોય, સેમ હોય.
ના રે ના, કેટલું જમીન આસમાનનો ફરક હોય છે એ કોને ખબર.
તો કેમ એવું ફોન આવ્યો?
એ લોકો કે મારો વિડીયો ને મારો વિડીયો ન જોયો કે પછી તારો વિડીયો ન જોયો.
એટલે ફોન હું મેસેજ આવ્યો આ.
પછી એમાં એવું થયું હતું, આપણે સેન્ડવિચ વાળો હતો કે નહીં વિડીયો, બે ના ટાઇટલ સેમ હતા, એટલે ઈ વિડીયોમાં પણ કન્ટેન્ટ અલગ હતો અંદર.
હા, ગાઈઝ, તમે ટાઇટલ જોઈને છે ને વિડીયા નહીં જોતા, કારણ કે ટાઇટલ ગમે લખ્યું છે, અંદર શું હોય છે એનું કાંઈ નક્કી નહીં. અને હું તો આખો દી ઘરે બહુ ઓછો, એટલે રાધિકાએ મારી કરતાં કદાચ વધારે બતાવ્યું હોય, મેં ઓછું બતાવ્યું.
મેં વધારે આવ્યું હોય.
હું બધું શોર્ટમાં બતાવું, રાધિકા બધું લોંગ લોંગમાં બતાવે, એટલે એવું છે. તો હવે બ્રેકફાસ્ટ છે ને, મેં મારો બ્રેકફાસ્ટ છે ને હાથે જ બનાવ્યો હતો, તમને બતાવું. બહુ મસ્ત બ્રેકફાસ્ટ બનાવ્યો છે, જોઈને તમને મજા આવી જાય. તો જો મસ્ત મજાની ડીશ ડેકોર કરી લીધી છે. પોપૈયું છે, કાજુ છે, પિસ્તા છે, બદામ છે, અખરોટ છે, નારંગી છે, બનાના છે ને એપલ છે. ચાલો ફટાફટ નાસ્તો કરી. નાસ્તો કરી લીધો અને રાધિકાએ થોડુંક જ્યુસ બનાવ્યું છે ને, તો આપણે જ્યુસ થોડુંક પાલકનું પી લઈ, થોડુંક પપ્પાટો રાખી. જો કે આ લોકો પાલકનું જ્યુસ બનાવે ને એમાં પાણી જાજુ હોય, બાકી પાલકના જ્યુસમાં પાણી ન હોય. ડાયરેક્ટ વેજીટેબલ મશીનમાં નાખો, એનો જે રસ નીકળે ને એ તમને પીવાની વધારે મજા આવે. આ તો આસુ આસુ લાગે પાણી જેવું. ઓલું જે જ્યુસ હોય ને એ થોડુંક ઘાટું નીકળે. અને ચાલો હવે આ બાજુ મમ્મી બપોરની રસોઈ બનાવવાની તૈયારી કરે છે, તો પૂછવી શું બનાવો છો મમ્મી? શું બનાવવાનું બપોર જમવામાં?
આ મરસા ભરેલા ને રીંગણાનું શાક બનાવવાનું છે.
રીંગણાનું શાક કેવું બનાવવાનું? સાદું ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે અને મરસા.
ના ના, ભરેલા.
તો ચાલો હવે થોડુંક કામ છે ફિનિશ કરીએ, મળીએ બપોરના ટાઈમે જમવા ટાણે. અને બપોર પછી બહુ બધી નવી વસ્તુ બનાવવાની છે, હવે જોઈ છે હું હું બનાવે કે છે, તો મમ્મીને પૂછી લઈ હું મમ્મી બનાવવાનું છે કહી દો.
પછી જે કામ હોય એ પૂરું થાય પછી બનાવે. સિંગનું કામ પૂરું કરીને પછી બીજું આદરવાનું છે, એવું છે.
એવું છે, પેલા સિંગ ફિનિશ કરવાની છે.
હા હા,
સિંગ બને પછી બનાવવાનું છે ખજૂર પાક, ખજૂર બિસ્કીટ કે કાંક ઉખડીને એવું બધું કહે છે, કારણ કે વિન્ટર આવી ગયો, ખાવાનું કાંઈ નથી, રાતે બહુ ભૂખ લાગે. જો કે હું તો કેવું છે, સાંજે એકવાર જમી લઉં પછી બહુ ઓછું જમું, કારણ બહુ ભૂખ લાગી હોય તો જ ખાઉં. તો સેવડો પડ્યો સેવડો ખાઈ લઈ, પણ સેવડો નથી એટલે આજે સેવડો બનાવવાનો થાય. ટાઈમ મળશે તો ઉખડી પડી છે તો આપણે ઉખડી ખાઈ લેવું, ખજૂર પાક એટલે મમ્મી બનાવે. બપોરના વાગી ગયા છે 1 અને જો ઘરે આવી ગયો છું, પણ હજી શાક ને એવું બધું રેડી થઈ ગયું છે, પણ રોટલી બની. આ બાજુ મમ્મી રોટલી બનાવવા માટે બેસી જાય. કેમ મમ્મી મોડું થઈ ગયું?
બસ હવે બને એટલે બેસી જાવ.
એવું છે, તો મમ્મી રોટલી બનાવે, આ બાજુ શાક રેડી થઈ ગયું, ભરેલા મરચાં રેડી થઈ ગયા છે અને સલાડ રેડી થઈ ગયું છે.
હા,
અને ચાલો એક વસ્તુ બતાવવાની બાકી રહી ગઈ હતી ને તમને બતાવું. તો આ બાજુ કાંઈક ફૂંકવી દીધું છે, એક બીટ લાગે છે ને એક યલો કલરનું છે, એ આંબળા લાગે છે, તો
બે આમળા છે, આમાં આમળા છે, નકરું બીટ નથી, આમળા અને બીટ.
એવું છે. તો આ બાજુ રાધિકા આજે બપોરે 12 વાગ્યામાં કેમ ઇસ્ત્રી, એટલે 1 વાગે કેમ ઇસ્ત્રી કરવા બેસી ગઈ?
પછી બપોરે કરવી નહીં એમ.
એવું છે. તો રાધિકા ઇસ્ત્રી કરે છે ત્યાં મમ્મી ફટાફટ રોટલી બનાવી નાખે. ખાવાનું તો હું બનાવ્યું હતું તમને કહી દીધું, પણ જો બધા લોકો છે ને જમવા બેસી ગયા છે. અને એક કોમેન્ટ રાધિકા ઉપર એવી આવી હતી કે કાલ રાધિકા કેમ ગુસ્સે હતી? તો ગાઈઝ રાધિકાના વ્લોગમાં છે ને વ્યૂ નહોતા આવતા અને ટાઈમે વ્લોગ આવતો નથી ને, એટલે ગુસ્સે થઈ ગઈ હતી, થઈ ગઈ હતી ને ગાઈઝ?
એમ થઈ જાય ક્યારેક ક્યારેક. હા,
એવું થાય, બહુ બધી મહેનત કરવી, આખો દી વિડીયો શૂટ કરવી અને અમને એમ હોય કે સાંજે 8 વાગે કે સવારે 9 વાગે મૂકી જ દેવું અને ન મુકાય ને એટલે માઇન્ડમાં આખો દી જ ઘુમા રાખે અને પછી મૂક્યા પછી વ્યૂ ન આવે ને એટલે બીજા ઉપર ખારા થાય. તો એમાં અમે શું કરવી, બીજા નો જોવે એમાં.
એ વાત સાચી, પણ એ જ આપણે જિંદગીમાં શીખવાનું છે. ગુસ્સો આવે ને પણ કરવાનો નથી, જે થાય એ વ્યવસ્થિત છે, એ જ શીખવાનું છે.
ઓકે ગાઈઝ, તો જો રાધિકાના વિડીયો જોઈજો. અને આ બાજુ જો બધા લોકો જમવા બેસી ગયા છે. પપ્પા પેટીમાં કાંઈક લાવ્યા હતા, તો હું લાવ્યા છે ને આપણે પૂછી લઈએ. પપ્પા હું લાવ્યા હતા પેટીમાં?
ગોળ છે, ગોળ.
હે, ગોળ, ઓર્ગેનિક ગોળ લાવ્યા.
હા, મહાવીર ચોકે છે.
ક્યાંથી? તમને બધું પપ્પા મહાવીર શોખેથી નથી લાવ્યા.
હવે અમે ત્યાં હવે ત્યાં જવા મળ્યા છે એટલે બધું ત્યાંથી લાવે બધું એમ.
મહાવીર શોખ છે હું કેમ ન્યા હું છે? મહાવીર શોખ છે હું
ના, આ સિંગ ને બધું ગોળ ને બધું રાખે.
સિંગ મળે, ગોળ મળે એમ.
એવું છે? તો ગોળ ઓર્ગેનિક જ છે કે દેશી ગોળ?
એ તો દેશી
દેશી ગોળ દવા વિનાનો 450 નો.
દવા વિનાનો. કેટલાનો કિલો આવ્યો? 450 રૂપિયાનો કિલો નહીં હોય, પેટી છે 10 કિલો, 45 રૂપિયાનો કિલો થયો.
10 કિલો પેટી
હા.
અને એક કોમેન્ટ એવી આવી હતી કે તમે સેવડાની રેસીપી આપજો. તો સેવડાની રેસીપી બધાના ઘરે બનતો જ હોય સેવડો, તો એમાં તો રેસીપીમાં અમારે કાંઈ ન હોય, બધું તળીને અમે મિક્સ કરી નાખ્યું, બીજું કાંઈ નાખતાય નથી.
બનાવી ત્યારે બતાવી દેવું એમ.
એવું છે?
હા,
કોણ તમે બતાવશો? હું તો ઓફિસે ગયો, કોણ બતાવશે?
તો રાધિકા છે ને,
એવું છે. તો જોઈ છે સેવડાની રેસીપી બનાવી. અને બીજું એમ કહું છું કે સેવડામાં સવાણું નાખી દઈ મમ્મી,
હાથ બનાવો ચાલો.
એ તો સવાણું નખાઈ નાખવું હોય તો હાલો,
સવાણું નાખો ને એટલે સેવડો વધારે સારો બનશે.
મસ્ત બને તો હારો બને, અમે એ જ બનાવી છે.
હા, આમ નામ ઓલો ખાવા ભાવે, આ ખાવો પછી ભાવતો નથી એટલે પડ્યો રહી છે વધારે, કાંઈ ખૂટતો નથી.
તો ખૂટી જાય છે. ભાઈ એ તો શેલા પછી તમારા ઘારાઈ જાય
છેલ્લે છેલ્લે નથી ખૂટતો.
ચાલો તો ક્યાંય ન ખૂટે, અમારે જ ખૂટતો.
એટલે. હા, એમ જ.
શરૂઆતમાં શું કરવા ખૂટી જાય ખબર છે તને?
મસ્ત લાગે, તાજે તાજો હોય ને સારો લાગે.
એવું હોય અને ભૂંગળા ને પૌવા ને એવું ઉપર ઉપર આવે ને ખવાઈ જાય.
હા, પછી એટલે મમરા
છેલ્લે
પછી નકરા મમરા વધે એટલે નો
રહેતા હોય.
મમરા વધે એટલે નથી ખવાતો.
ભાવે.
અમારે એમ થાય સેલો સેલો પડ્યો રહી, એની ભેળ બનાવીને ત્યારે યુઝ થાય. તમારે એવું થાય છે કે નહીં? વાગી ગયા રોંઢાના 5 અને જો ઓફિસેથી ઘરે આવ્યા છીએ તો આ બાજુ છે ને ખજૂર પાક બને છે. તો જો રાધિકા આજે ખજૂર પાક બનાવે, બાકી દર વખતે તો મમ્મી બનાવતા હોય. તો બનવા આવ્યો છે કે જે બનાવવાનું ચાલુ કર્યું?
હજી તો નાખ્યો છે હજી તો.
શરૂઆત થઈ છે.
એવું છે. તો જો ખજૂર આમાં નાખ્યો છે ને, ખજૂરને કરવાનો છે મેલ્ટ. શું કહેવાય, મેલ્ટ જ કહેવાય ને?
હા, મેલ્ટ. હા, એટલે હા ઓલો નહીં કરી દેવાનું મેલ્ટ, થોડો ઘણો કરવાનો.
હા, હાવ ઓલો નહીં કરવાનો, અધકસરો કરવાનો હોય.
હલો, નાખ્યું તો
આમાં ઘી બી નાખ્યું હતું કે નહીં મમ્મી?
નાખ્યું જ હોય.
ને
ઘી બી નાખીને મસ્ત મજાનો ખજૂર ગરમ કરે છે.
લઈ નાખો થોડું.
અને પછી અહીંયા બિસ્કિટ ને એવું લઈ લીધું છે, એમાં મૂકવાના છે. એટલે એમાં ખજૂર બિસ્કિટ કાંઈક બનાવવાનું છે. ખજૂર પાક બિસ્કિટ કે એવું કાંઈક કહેવાય, મને યાદ નથી. અહીં બિસ્કિટ લઈ લીધા છે, ટોપરું લઈ લીધું છે. વાત છે હવે આપણી ભૂખ લાગવાની. તો મમ્મીને કહે ધાણી ફોડી નાખો મમ્મી.
ધાણી ખાઈ, ધાણી પોપૈયું સફરજન ખાવ દી ખાઈ લે.
આપણે દિવાળી નહીં સા બનાવો.
નહીં, ધાણી ફોડો ને. હા
આપણે દિવાળી ડ્રાયફ્રૂટ લેવા જાય, ખબર હોય તને, 500 ગ્રામ ઉપર 250 ગ્રામ ફ્રી.
હા હા, એ હું
એમ આમાંય ઓફર છે. 500 અડદિયો કે ખજૂર પાર્ક એવું લે ને તો 250 ગ્રામ ફ્રી
ક્યાં એવું છે
લે
સિટીમાં.
આપણે ક્યાં લેવો
સિટીમાં?
કાલ આપણે નહોતા આવ્યા, ટ્રાફિક પાસે
છે?
હા, એવું છે.
નહોતો ઉભા, ત્યાં ખૂણા ઉપર નહોતી દુકાન.
તો પણ ગાઈઝ આ લોકો કેવું કરે, કિલોનો ભાવ લઈ લે, એની ઉપર
કિલોનો નહીં, 750 ગ્રામ નો ભાવ લે અને તમને 500 આપે, 250 ગ્રામ ફ્રી.
ભાવ લઈ અને 500 250 ફ્રી આપે એમ કરે મમ્મી.
એ મને કાંઈ મગજમાં ઉતરતું નથી અને આપણે કાંઈ લેવું નથી, આપણે બનાવી નાખશું.
અને લેવું નથી કારણ કે ડ્રાય ફ્રૂટ લીધું ને ઢગલા બંધ લઈ લીધું આખા વરનું, ખૂટે એમ નથી.
આખા વરસનું કાંઈ નહીં, હમણાં ખૂટી જાહે બસ.
તો બસ પૂરું કરી નાખ્યું
હજી દૂધનો મસાલો કરશું ને કાંઈક શેમાક નાખશું તો પૂરો. હવે તો ખાલી તું જાજુ પિસ્તા લાવ્યો છો, 3-4 કોથળી પિસ્તાની હતી, કાજુની ને બદામની બબ્બે જ હતી.
એવું છે. પણ કિલો કિલોની હતી હો, બબ્બિયાની હતી.
હા, એ જે હોય પણ તમે ત્યાં મુખવાસની જેમ ખાવશો એટલે કાંઈ પોગે તો નહીં.
ગાઈઝ કાજુ બધા મુખવાસની ઘોડે બધા ઉલાળે છે. તો ચાલો કાંઈ નહીં, હવે એક બાજુનો સુલો બાકી છે, એમાં ધાણી ફોડી નાખે આપણે ધાણી ખાઈ.
જાણી પડું
વ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે સંદીપભાઈ તમે નકરું ખાવામાં આમ તેમ આમ તેમ આમ તેમ જ કરો છો. મમ્મી તમારી વાત શું છે, હાસી વાત છે કે ખોટી વાત છે?
સાચી છે. યસ,
હા મમ્મી તમારું શું કેવું?
કેમ એટલે હું આમ તેમ એટલે?
બિલકુલ સહી બાત હે.
આ નહીં ખાવાનું, ઓલું નહીં ખાવાનું એમ બધું.
હા, એ તો એમ જ હોય, બધું ખાઈ લેવાય એમ.
આ ગાય હમણાં હું એક જગ્યાએ ગયો ને કે અડદિયો ને એવું બધું ખાઈ લેવાનું, શિયાળાની જ આઈટમ છે.
હા,
પછી ડોક્ટર ના પાડે ને કાંઈ ન ખાઈ શકો.
હમ.
અને કે પેલાના ગૌઢિયા આવું શિયાળામાં બધું આવું એટલે ખાતા, હેલ્ધી રહેતા ને એટલે.
પણ એ તો એમાં એવું છે, મન મજબૂત ઉપર છે તો આપણે એમ થાય ખાવું જ છે તો ખાઈ લેવાય, નથી ખાવું તો ન ખવાય, એ રીતનું છે એમ.
પછી એમ નહીં ખવાય, હું ના નથી પાડતો, પણ એક ઢેફલું ખવાય આખો દીનું.
હા હા, એ તો એમ જ હોય ને.
આપણે કેવું થાય છે, 5-10 ઉલાળી જાય છે એવું.
હા, એ તું ઉલાળે, અમે કઈ ઉલાળતા નથી. હા
હું એકલો ખાઉં, હું ને પપ્પા છે ને ખાઈ લઈ, બાકી બીજા કોઈ ન ખાય. હે ને?
હું 10 નો, હું એક બે ત્રણ ખાઉં.
હા એ તો ખબર છે, તમે જેટલી વાર
હા, તમારે સારું જ હોય.
હા, બે ત્રણ ખાવ એમ, 10 ન ખાવ એમ.
ઉપર આવો ને એટલે 10-10 નો ખવાય એમ. અને બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે મમ્મીને બહુ ખારા કરવામાં કે સલાડ નથી બનાવતા ને આમ નથી બનાવતા, એવું છે.
હું તો ખારી થાવ જ નહીં, જેમ કરવા એમ કરો, હું ન ખારી થાવ નહીં.
તો તમે વિડીયોમાં તો રાયડું નાખીને બોલવા મળ્યા એટલે કોમેન્ટ આવી હોય.
કેમ રાડ્યું કાંઈ નહીં, તો અવાજ એવો હોય હે કોમેન્ટ.
મમ્મી ફ્લાવર છે, ફાયર નહીં.
હે એવું છે.
મમ્મી ફ્લાવર છે, ફ્લાવર, ફાયર નહીં.
તો જો આ બાજુ પિક્ચરના ડાયલોગ હજી કાંઈ બન્યું નથી ત્યાં જ ઝાપટવાનું ચાલુ કરી દીધું. જો ટોપરું ટોપરું હે
ભૂખ જ એકલી લાગી, ભૂખ જ એકલી લાગી છે.
આમ જ નવરા નથી થતા, આમ જ નવરા નથી થતા.
હા,
કાંઈ નહીં, તો ખાવા આટું તો જન્મ લીધો ભગવાન. એવું કીધું ખાધેલું પીધેલું હારે આવશે
કેટલું પછી
અત્યારે
ખાવાનું.
ઠેકાણે ખાઈ લેતા હોય તો.
તો ઈ જ કહે છે તો તું ખાવા માંડ એમ કે કોમેન્ટ કરીને એમ જ કહે છે કાયમ, એમ કે આ નથી ખાવું, ઓલું નથી ખાવું.
કોણ? હું તો ખાવ જ છું તરબુ ઓલા પોપૈયું ને એવું.
લે હાલે
ગાઈઝ પોપૈયું ને એવું ખાવાનું એટલે વાંધો ન આવે.
મેં રેસીપી
આ બાજુ છે ને ખજૂર પાક બની રહ્યો છે, પણ ખજૂર પાકની રેસીપી મારે આપવાની હતી, પણ રાધિકાએ આપી દીધી. મને તો એ નથી ખબર પડતી, રાધિકા હવાની રેસીપી જ આપે છે. તે જોયું હે એને વિડીયા જોજે તો હવાની રેસીપી આ સવારમાં પાલકની આપતી હતી બરોબર, અત્યારે ખજૂર પાકની આપે છે.
હા,
તો આખા દી હું રેસીપી બતાવવાની છે.
એના ઓડિયન્સ ને મજા આવતી છે, એના ઓડિયન્સ ને મજા આવતી હોય રેસીપીમાં.
હે કોને ખબર? હા એમ નહીં, પણ હવારમાં બતાવ્યું બરોબર, અત્યારમાં આ બતાવ્યું તો આખો દી એકનું એક.
ઘરમાં બેઠા તો આજ કન્ટેન્ટ હોય ને આપણી પાસે, બીજું તો શું કન્ટેન્ટ હોય? એમાં હું વાંધો?
એમ જ હોય ને, જે બને એ બતાવવાનું હોય.
જોવા વાળાને વાંધો નથી તો એને કાંઈ વાંધો નહીં.
હવારમાં હજી હુખડી બનાવવાની છે ને હું છું મમ્મી
કેટલી વાર છે ઉકળે?
એટલે હું છે ને રેસીપી એમ જો
આજ બનાવવાની છે, આ પૂરી થાય પછી એમ ને.
નહીં નહીં, હા, એ નક્કી ન હોય કેદી બને.
રેસીપી શું કરાવવું ખબર છે? આપણે કંઈક અલગ રીતે બનાવતા ને એ કંઈક અલગ રીતે બનાવતા, એનું કંઈક નવું કઈ નહીં એના માટે બનાવવું.
હા
સવારમાં જ્યુસ શું કરા બતાવવું ખબર છે? કદાચ મારું જોઈને એ 2-3 જણા પીતા થઈ જાય તો હું વાંધો આવશે એમ.
બધા પીવે છે, તે હમણાં ચાલુ કર્યું, અમે પીતા જ તે.
એવું નહીં, કોઈક હોય મારા જેવા કે અમુક વસ્તુ આમ જોવે ને પછી થાય નહીં ટ્રાય કરશું એમ.
બધા લોકોની મારા વ્લોગમાં બધા લોકોની કોમેન્ટ આવે છે કે અમે જ્યુસ પીવી છીએ, પણ જ્યુસમાં તું પાણી નાખશો, જ્યુસમાં કંઈ પાણી હોય જ નહીં.
થોડુંક તો નાખવું પડે કે નહીં? હાવ ઘૂંટડો બે ઘૂંટડા જ નાખ્યું હોય.
પાણી જ ન હોય. ઓલા જ્યુસર મશીન ઉપર પડ્યું ને એમાં નાખીને સીધું પાલક નાખી દેવાનું એટલે જ્યુસ જ નીકળે.
ઈ કાંઈ અમારે હાલે પાણી, આપણે એવું કાંઈ પાણી જરૂરી છે.
ગાઈઝ, આ પાણી વાળો જ્યુસ બનાવે હવાર હવારમાં.
એ બે ત્રણ ઘૂંટડા જ હોય, આ પાણી વાળું ન હોય.
કાંઈ નહીં, આપણે ખજૂર પાકની રેસીપી તો નથી આપતા, તમને સિનેમેટિક છે ને બતાવું કે ખજૂર પાક કઈ રીતના બનાવ્યો તો એ ખાલી જોઈ લો અને મોઢામાં પાણી આવી જાય તમને. તો ગાઈઝ, વાગી ગયા છે સાંજના 7 અને જો ઘરે આવ્યા ને તો હજી જમવાનું નથી બન્યું. જમવામાં જ એવું બને છે કે તમારા મોઢામાં પાણી આવી જાય જોઈને આજ. તો જુઓ મસ્ત મજાની છે ને શું બને છે કહી દઉં, હાલો કહી જ દઉં. તો મસ્ત મજાની પાણીપુરીની કોથળીઓ આવી ગઈ છે, પાણીપુરી બનાવવાની છે. અને મમ્મીને આવી ગયો ફોન, ફોન ઉપરથી વાત <laughs> યાદ આવી ગઈ. એક કોમેન્ટ મમ્મીના ફોન ઉપર આવી હતી, અમુકનું કે એમ કહેવાનું મમ્મી વાતો કરો વાતો કરો, એ કે એમ, એ કે એમ ન કહેવાય, તમારે બહુ ફોન આવે ને એમ.
કેમ એમ કહેવાનું?
એ રસોઈ પાણી કરી.
અને આ ભાઈએ તો કાચે કાચી પૂરી ખાવાનું ચાલુ કરી દીધું. હજી તો મસાલો બને છે અને મસ્ત મજાની પાણીપુરી એન્જોય કરશું.
એ
કાંદા ટમેટા નાખીને રગડો બનાવવો છે. હે રગડો બનાવવો છે?
બનાવી.
હે હાલો, આજ ગાઈઝ રગડો બનાવવાની ટ્રાય કરવી. તો રોહિત પેલા તું બનાવી ને, તને આવડે જ બનાવ.
મને ક્યાં આવડે? મને ખાતા જ આવડે.
તો યુટ્યુબમાં વિડીયો જોઈને બનાવી લે. હે વટાણા વિનાનો બનાવી નાખવાનો.
રગડામાં જઈ વટાણા. ઈ તો આવેલો છે એમાં ને એવું.
ખાલી બટાકામાં હળદર નાખી દેવાનું ને ગરમ કરી નાખવાનું, પૂરું કરી નાખજો.
હા હા, તો કરી નાખજો બરોબર. હાલો રોહિતભાઈ રગડો બનાવશે આજે,
મને નથી આવડતું.
રોહિત ના બનાવે,
ખાલી વાતું કરવી છે. હે
રોહિત નો બનાવે, તું બનાય થાય એમ.
પણ રગડો બનાવવો હોય ને તો નીચેથી નાનો ચૂલો લાવવો પડે, કારણ કે ગરમ રાખવો પડે ને. ઉપરથી બને
આપણે કઈ એક ધારો ગરમ નથી રાખવાનો,
તો જ મજા આવે ને, ગરમ હોય તો જ. તો ઉપરથી બનાવી નીચે મૂકીને એટલે તરત ઠરી જાય.
એમ તરત નો ઠરી જાય.
ઠરી જાય કે નહીં રદકા?
નો ઠરે, થોડીક વાર લાગે.
આ બટાકા હજી નો ઠેરાવે,
થોડીક વાર લાગશે.
ખાઈ એકવી આપણે, ખાઈ એકવી આપણે એમ.
કેવું ના છે.
તો ચાલો આજ વિચારીએ છીએ કે રગડો બનાવવી. રગડો બનાવવા માટે કાંઈ ન હોય, એ તમને હું રેસીપી આપી દઉં હું કઈ રીતના બનાવું છું એ. તો ચાલો આ બાજુ મમ્મી જો મારા માટે બાજરાનો લોટ દળીને આવ્યા છે ને પેટી હજી કોઈ ખોલી નથી.
જરૂર પડી નહીં કઈ દળની કઈ જરૂર પડી નહીં એટલે કોઈ ખોલી નહીં.
હે કાલ પડશે એવું લાગે છે, કારણ કે કાલ બનાવવાની છે આપણે સુખડી. કાલ નહીં બને કદાચ, તો ખજૂર પાક પૂરો થાય ને તે જ બનશે. હે ને ક્યારે બનશે?
કઈ નક્કી નહીં હવે.
જેવો ટાઈમ એ પ્રમાણે.
તો મસાલો ખાલી સિમ્પલ કે આમાં કઈ નાખવાનું આવશે જી?
આવે જ ને, કાંદા નાખશું, ધાણા નાખશું, હા, ચણા નાખી દેવું.
બધું ભેગું જ કરી દેવાનું છે એમ ને, ચણા બણ્યા બધું ભેગું. અમે જોવો ભાઈ આ રીતના પાણીપુરી ખાઈએ છીએ. અને આજે છે ને પાણીપુરી ચેલેન્જનો વીડિયો બનાવવો કે ન બનાવવો એ વિચાર કરું. તું કરી ચેલેન્જ
હું કરે પણ 5 પાણીપુરી કોણ પેલા ખાઈ જાય ને એમ.
5 પાણીપુરીમાં ખાલી?
તો પછી એમ જવું ચેલેન્જ જીતવામાં જીતવામાં હું ફટાફટ કરવા જાવી, પછી સ્વાદ ન લે, ખાવાની મજા ન આવે.
આ જે ગાઈઝ ખાવાની મજા છે ને પાણીપુરીની નિરાયતે છે. અને લારીએ જઈને ન્યાય એમ થાય ફટાફટ આપી દે ને તો પૂરી ઓલી હજી એક ખાધી હોય ને ત્યાં તો એક આવી જાય, એની કરતા
5 પાણીપુરીને કરવી હોય કે કોણ ખાય પેલા તો એ આપણે કરીએ.
હા તો ઓકે હાલો ગાઈઝ કાંક 5-10 પાણીપુરીની ટ્રાય કરીશું આપણે. જો મસ્ત મજાનો પાણીપુરીનો રગડો ચા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. પાણીપુરી ડાયટિંગમાં આવતી છે
ના રે ના, આમાં શું
હે?
ડાયટિંગમાં ખાય એકાદ, આમાં તો કઈ છે નહીં
હોય?
નો ખાવા ના પાડે તોય ઓલા બહાર ના હોય ને કે પાણીપુરી નહીં ખાવાની, એનાથી નહીં શરીર વધે.
બટેકા સિવાય.
જે ઓલો ઓલું લઈને ડાયટ પ્લાન એની વાત છે. આપણે
બટેકા લીધે
આપણે ક્યાં
તો ખાવાની જ છે હે,
કદાચ હોય.
રોજ ક્યાં ખાવી છે આપણે?
એટલે તો ખાવાની હોય ને આજ મમ્મી. અમે તો પાછા દર રવિવારે ખાઈ લઈ લારીએ ઊભા ઊભા.
એવું છે,
હા ઘણા સબસ્ક્રાઈબરે કારક પાછળ આવી જતા હોય, ખાતા હોય ને
બહારની પાણીપુરી પછી ન ખવાય.
ઢાળી જાય તમને એમ ને
ભાળી જાય. પછી ન્યા તો કાંઈ ન કે બીજા દિવસે મેસેજ આવે, હા એ કે તમે પાણીપુરી ખાતા હતા એમ, એટલે એવું થાય છે.
કોમેન્ટ કરે. હા,
તો જો મસ્ત મજાનું બધું મિક્સ કરી નાખ્યું છે.
બસ નહીં નાખતા કારણ કે નાખ્યું હતું પેલા.
મસાલો તો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે. મેં રગડા આટલું એટલું લઈ લીધું છે. આનો આપણે રગડો બનાવશું જ્યારે બધા લોકો જમવા બેસ્યું ત્યારે. રાધિકા એમ કહે છે કે 5-10 પાણીપુરીની ચેલેન્જ કરીશું, તો અમે કાંઈક એવું કરીશું કે 10 સેકન્ડમાં કોણ વધારે પાણીપુરી ખાઈ શકે છે, 5 સેકન્ડમાં કોઈ ખાઈ શકે છે, એવું કાંઈક હે ને?
હા, એવું કરીએ કઈ.
હા એવું કાંઈક કરીશું. તમારે મમ્મી રહેવાનું જ ચેલેન્જમાં.
માર નથી રહ્યું, મન મોહતરે જાય.
આ સાપરું ધોળું થઈ ગયું હવે કે લોટવાળું થયું છે, લોટવાળું છે એવું છે.
એવું સાપરું સાપરું તો લોટ આમ ધોળું થઈ ગયું હોય, કઈ કહેવાય નહીં. હા,
મહેંદી હમણાં જ નાખી તોય ધોળું થઈ ગયું.
તો એ તો ન્યા શું વાર લાગે,
તો ચાલો હવે રગડો બનાવવાનું તૈયારી કરીએ. રોહિતને છે ને રગડો ખાવો તો અહીંયા હું રગડો બનાવું છું. અને રગડામાં મેં કાંઈ નથી કર્યું, ખાલી બટેકામાં હળદર નાખી દીધી છે ને પાણીપુરીનું પાણી નાખી દીધું છે. હમણાં મસ્ત મજાનો રગડો રેડી થઈ જાય ને આ ભાઈને એટલી ભૂખ લાગી ગઈ ખાવાય બેસી ગયા, વાટે નો રહ્યા. હે હું રગડો બને તો વાટે તો રહેવું પડે ને.
હા, રગડો બન્યો ને.
હવે એમાં એવું છે, પપ્પાને પાણીપુરીનો જો આ રીતના ચૂરો કરીને ખાઈ લે, આખી નથી ખાઈ શકતા તમે, કેમ
હજી મેં એક પૂરી ખાધી છે.
મોઢું ન કરે.
મોઢું ન ખુલે.
હજી નથી ખુલતું? પપ્પાને હજી નથી ખુલતું. એવું ન હોય, પેલા માવા બંધ કર્યા હોય તો હવે ખુલવા મળ્યું હોય. તો જો એવું છે. અને આ બાજુ રાધિકા પૂરી ભરે છે આપણી ચેલેન્જ કરવા માટે. તારે રહેવું છે ચેલેન્જમાં? 5 મિનિટમાં કેટલી કોણ 10 સેકન્ડ સોરી 10 સેકન્ડમાં કોણ વધારે પાણીપુરી ખાઈ
5 મિનિટમાં હા,
10 સેકન્ડ
શકે?
એક પીસ થાય તો
10 સેકન્ડ.
હાલો હું કરી હાલો ને.
1 મિનિટ રાખવી પડે તો થાય.
એમ ન હોય, પાંચ પૂરીમાં કોણ પેલું ખાઈ લેશે એમ.
આ
હા, ઈ હેલું પડે. 5 મિનિટમાં કોણ પેલા ખાઈ લે ઈ હેલું.
એમ ન હોય, એ તો ખાઈ લે. આ 10 સેકન્ડનું રાખીએ ને કાક.
10 સેકન્ડ તો પાણીપુરી એક પૂરીમાં થઈ જાય.
હા, 10 સેકન્ડ તો કાંઈ તો 1 મિનિટ રાખવી પડે.
તો 30 સેકન્ડ રાખીએ. આ તો 1 મિનિટ ગાઈઝ રાખશું.
એક મિનિટ કરવી પડે.
જોઈ છે 1 મિનિટમાં સૌથી વધારે પાણીપુરી કોણ ખાય છે. રગડો રેડી થઈ ગયો છે. આ બાજુ જો મસ્ત મજાનો, અને આ બાજુ ચેલેન્જની પાણીપુરી ભરાઈ ગઈ છે. મારી 10 છે, રોહિતભાઈ આપણી યારે એડ થઈ ગયા છે ચેલેન્જ કરવા માટે, તો એની 10 છે અને રાધિકાજી એની પૂરી ભરે છે. એટલે બધાની પૂરી ભરાઈ જાય એટલે અમે ચેલેન્જ સ્ટાર્ટ કરશું.
આમાં ક્યાં
પપ્પાએ ચેલેન્જ કરી હોત ને મમ્મી 10 પાણીપુરીની, તેને એક ગામાં પૂરી થઈ જાત. બોલ, ચૂરણ બનાવીને સીધો મૂઠો ભરીને ખાઈ જાય હેને, એટલે પપ્પા જ વિન થઈ જાત.
ચૂરણ બનાવે ને એટલે
પણ પપ્પાને પાણીપુરી ખાવી ન હોય એટલે એ આવો સુરો જ ખાય, એટલે એ ચેલેન્જમાં બકાત છે.
પાવવું પડે ને.
મમ્મીએ તો જો ચાલુ કરી દીધું ઝપટવાનું, અને આપણે જે એક પૂરી શાખી નથી, આ રોહિતે શાખી લીધી છે અને આણે શાખી લીધી છે કે નથી શાખી?
પણ એક સાખી દે.
ત્યાં પાણીપુરી એક શાખી લીધી ને જે આપણે પૂરી શાખવાની બાકી છે. અને ચાલો હવે છે ને પપ્પા શૂટિંગ લે અને આપણે ચેલેન્જ કરીશું 1 મિનિટમાં સૌથી વધારે પાણીપુરી કોણ ખાઈ શકે છે. અત્યારે 10-10 તો ગોઠવી છે, હવે જોઈએ છીએ 1 મિનિટમાં સૌથી વધારે કેટલી પાણીપુરી ખાઈ છે.
પાણી ભરો પેલા.
હજી પાણી ભરવાનું બાકી છે. બધા લોકો અમે બેસી ગયા છીએ, અમે ત્રણે ચેલેન્જ કરવાના છીએ. પાણી બધાએ લઈ લીધું છે, પૂરી લઈ લીધી છે, આને તો રગડો ઉપરથી નાખ્યો.
બધાને 10 10
બધાને 10-10 પૂરી છે, તો આપણી 10 છે.
આપણી 10 છે.
અને ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરવી છે. આ બાજુ છે ને ફોનમાં આપણે ટાઈમર ગોઠવી દેવાનું છે.
પાણી ભરવા દે ને પણ.
ફોન પણ હજી બંધ કેમ છે? હા, તો જો આ ટાઈમર છે ને સ્ટાર્ટ કરી દીધો છે.
હાલો.
ચાલો 1 2 3 સ્ટાર્ટ. ઓપરેશન કરાવ્યું એટલે પેઢામાં ભાગે છે.
રોહિત તો ઈ ભરવારે વાર લાગશે હો.
બધા બાના. હજી તો હાર નથી થતા તો બાના કાઢવા માંડે, ઓપરેશન કરાવ્યું છે એમ.
બાના કાંઈ નહીં, નિરાયતે ખાને ભાઈ તો શું જીમ્યો. મને એમ લાગે ચેલેન્જ પછી આપણે ખાઈ નહીં શકીએ. પૂરી થોડી કડક આવી ગઈ, મોઢામાં વાગે. ગાઈસ હાલો પાણીપુરી ખાવા.
રાધિકા વાહે રહે હો. બધાને પાંચ પાંચ છે તારે હાથ છે હજી.
મેં રગડો નાખ્યો છે ને એટલે
એવું કાંઈ નથી, ખાવા મળે.
એમ જ હોય.
તો ગાઈસ 1 મિનિટ પૂરી થઈ ગઈ, આપણી 5 પૂરી પડી છે
પાંચ, બે ને પાંચ પાંચ.
પાંચ.
ઓહ,
અને રાધિકા હારી ગઈ.
કાંઈ નહીં, તમે બે એક એક મિનિટ તો કરી નાખો પાછું.
એવું નહોતું, મારે 9 પૂરી જ હતી, એક હું ખાઈ ગયો હતો.
પાંચ પાંચ છે ને એટલે
તો એવું છે.
એટલે હારી ગયો એમ.
મારા ડીશમાં 9 જ હતી.
તો ચાલો ગાઈઝ આ ચેલેન્જ અહીંયા અમે પૂરી કરવી છે. તમને કેવી લાગી આ
તો સંદીપ જીતી ગયો.
સંદીપ જીતી ગયો.
ચેલેન્જ કોમેન્ટ બોક્સમાં કહેજો. હું જીતી ગયો. અને નેક્સ્ટ કઈ ચેલેન્જ કરવી, ટૂંક સમયમાં બટાકા ભૂંગળા બનવાના છે, તો એમાં ચેલેન્જ કરવી કે નહીં? 500 કોમેન્ટ કરી દો, 1000 લાઈક કરી દો, એટલે બટાકા ભૂંગળાની ચેલેન્જ કરશું.
કોમેન્ટ ચેલેન્જ.
હું કેવું તારું?
હા, અને એમાં કઈ રીતની ચેલેન્જ કરવી એનો આઈડિયા આપજો.
હા, એનો આઈડિયા આપજો અને ફટાફટ વિડીયોને શેર કરો વધારે લોકો સુધી.
હો.
હવે રગડો ખાવા મળે કે ઠરી જાય પાછો.
હો.
હું અહીંયા છું ને 3-4 દિવસ, ત્યાં સુધી બસ કોમેન્ટ કરજો એમ.
હા, ત્યાં સુધીમાં ચેલેન્જ અમે કરીએ. અગર પછી રાધિકા જાય તો ચેલેન્જ વાળા વહી જાય. પછી અમે જોવું છેલ્લે સૌથી કોણ હારે છે, એને મસ્ત મજાની ગિફ્ટ આપશું જે જીતે ને એને. તો આ હતી પાણીપુરી ચેલેન્જ. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. બીજું એ કે હું પાણીપુરી ખાવા જાઉં ને લારીએ તો હું વધારેમાં વધારે 15 પાણીપુરી કે 12 પાણીપુરી ખાઈ શકું. તમે કેટલી ખાઈ શકો ની કોમેન્ટ બોક્સમાં કહેજો. તું કેટલી ખાઈ શકું?
હું તો એક પ્લેટ જ ખાઈ.
એક પ્લેટ જ, 5 થી 6. તું?
બે પ્લેટ.
બે પ્લેટ. અને કોરી એક ડીશ બનાવરાવી હોય તો 13, 14.
એટલે બધી થઈને 12-14 કોરી થાય.
હા, 14 પૂરી ખાઈ શકો. મમ્મીએ તો કદાચ બહારની બહુ ઓછી ખાધી છે.
ક્યારેક ખાધી હોય રાધિકાને હારે ભેગી.
એવું છે. તો ગાઈઝ, અમે એટલી ખાઈ કે તમે કેટલી ખાઓ કોમેન્ટ કહેજો. એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરીએ છીએ. પાણીપુરી ચેલેન્જ વાળો વિડીયો કેવો લાગ્યો એ કહેજો. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબનું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.